Surat Lok Sabha ચૂંટણીની આચારસંહિતા લાગુ પડી ગઈ છે. surat જેવા મહાનગરમાં આચારસંહિતા ભંગની કુલ 171 ફરિયાદ નોંધાઈ છે. જોકે surat જિલ્લા ચૂંટણી તંત્ર દાવો કરી રહ્યું છે કે 18 ફરિયાદ સિવાય બાકીની તમામનો ઉકેલ લવાયો છે. તમામ ફરિયાદ રાજકીય પક્ષોના બેનર્સ સંદર્ભે કરવામાં આવી હતી. સૌથી વધુ ફરિયાદ સત્તા પક્ષ ભાજપ વિરુદ્ધ કરવામાં આવી છે. સરકારી યોજનાઓના પોસ્ટર અને બેનર્સ સંદર્ભે ભાજપ વિરુદ્ધ ફરિયાદ થઈ છે. surat શહેરમાં આદર્શ આચારસંહિતા જળવાઈ રહે તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહેલા માળે ખાસ કંટ્રોલ રૂમની સુવિધા ઊભી કરવામાં આવી છે, જ્યાં 24 કલાક કર્મચારીઓ આચારસંહિતા લાગતી ફરિયાદના સંદર્ભે કાર્યરત રહે છે. 18 જેટલા કર્મચારીઓ અહીં રાઉન્ડ the clock કાર્યરત ડ્યુટી કરે છે. અત્યાર સુધી એપ, ટોલ ફ્રી નંબર તેમજ અન્ય માધ્યમોથી surat જિલ્લા ચૂંટણી પંચને 171 જેટલી આચારસંહિતાના ભંગની ફરિયાદ મળી છે, જેમાં સૌથી વધુ ફરિયાદ સત્તા પક્ષ ભાજપ વિરુદ્ધ કરાઈ છે. જેમાં સરકારી યોજનાઓના બેનર્સ હજુ પણ શહેરમાં ઠેર ઠેર જોવા મળી રહ્યાની ફરિયાદ થઈ છે. આ ફરિયાદ બાદ તાત્કાલિક તંત્ર દ્વારા એક્શન થઈ નિકાલ કરવામાં આવ્યો છે. નાયબ ચૂંટણી અધિકારી આરસી પટેલે જણાવ્યું હતું કે surat શહેરમાં 24 કલાક કંટ્રોલ રૂમ કાર્યરત છે. કોઈ પણ વ્યક્તિ આ કંટ્રોલ રૂમમાં કોઈ પણ માધ્યમથી આચારસંહિતાની ફરિયાદ નોંધાવી શકે છે. રાજ્ય ચૂંટણી પંચની એપમાં મોબાઈલ દ્વારા કોઈ પણ વ્યક્તિ ફરિયાદ નોંધાવી શકે છે. આ સાથે ટોલ ફ્રી નંબર ઉપર પણ ફરિયાદ નોંધાવી શકાય છે. કંટ્રોલ રૂમમાં મળતી મોટાભાગની ફરિયાદ સત્તા પક્ષની યોજનાઓ દર્શાવતા બેનર્સ અને હોર્ડિંગ્સ હટાવવા માટે આવતી હોય છે. જો કે અન્ય પાર્ટીના મંજૂરી વગરના બેનર્સ પોસ્ટરની ફરિયાદ પણ આવે છે. અત્યાર સુધીમાં surat જિલ્લાની અંદર અને ખાસ કરીને બારડોલી લોકસભા બેઠકને લઈને પણ લોકો આચારસંહિતાની ફરિયાદ નોંધાવી રહ્યા છે. 16 જેટલા વિધાનસભા મત વિસ્તાર છે, જેમાં કુલ 171 જેટલી ફરિયાદ જિલ્લા ચૂંટણી તંત્રને મળી છે. નાયબ ચૂંટણી અધિકારી આરસી પટેલે જણાવ્યું હતું કે અમે 153 જેટલા ફરિયાદનો નિકાલ કર્યો છે. અન્ય 18 ફરિયાદ છે જે ડ્રોપ કરવામાં આવી છે, કારણ કે એપના માધ્યમથી કેટલાક લોકો માત્ર ટેસ્ટિંગ માટે ફરિયાદ કરતા હોય છે. આ સિવાય અમે તમામ ફરિયાદોના નિકાલ કરી ચૂક્યા છે. અમે અહીંયા 3 પ્રકારની ફરિયાદો લેતા હોઈએ છીએ, જેમાં મીડિયા તરફથી મળતી ફરિયાદ, ઉમેદવાર પક્ષ તરફથી મળતી ફરિયાદ અથવા તો અમારી ટીમ દ્વારા લેવાતી ફરિયાદ સામેલ છે. અત્યાર સુધીમાં કોઈ પક્ષના ઉમેદવાર સામે ફરિયાદ કરાઈ નથી. ચૂંટણી માટે કોઈ રકમ, ધાકધમકી, દારૂ કે અન્ય માદક દ્રવ્યોની લાલચ સંબંધિત કોઈ ફરિયાદ કરવામાં આવી નથી.
surat Lok Sabha મત વિસ્તારની અંદર મુક્ત, ન્યાયી અને આદર્શ આચારસંહિતાના પાલન રૂપે ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે અત્યારે જે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવેલ છે, એ કંટ્રોલ રૂમ 24 કલાક કાર્યરત હોય છે. કંટ્રોલ રૂમમાં વિવિધ માધ્યમો દ્વારા ફરિયાદ આવતી હોય છે. કેટલીક ફરિયાદો ઈ વિજિલ એપ, જે ખાસ રાજ્ય ચૂંટણી પંચે ડેવલપ કરેલું છે, કોઈપણ વ્યક્તિ પોતાના મોબાઈલ મારફતે પણ ફરિયાદ નોંધાવી શકે છે. આ ઉપરાંત ચૂંટણી કંટ્રોલ રૂમમાં ટોલ ફ્રી નંબર મારફતે પણ ફરિયાદ નોંધાવી શકે છે, લેખિતમાં પણ ફરિયાદ નોંધાવી શકે છે. અત્યાર સુધીમાં આમાં surat જિલ્લા ખાતે કંટ્રોલ રૂમમાં ન માત્ર આપણી 7 એસી પરંતુ આપણા જિલ્લાને લાગુ પડતી અન્ય લોકસભા મત વિસ્તાર જેમ કે બારડોલી છે અથવા તો નવસારી છે, તેમ કરી કુલ આપણે 16 વિધાનસભા વિસ્તાર થાય છે. ટોટલ ફરિયાદ જે મળેલ છે 171 ફરિયાદ મળેલ છે. તેમાંથી આપણે 153 જેટલી ફરિયાદનો નિકાલ કરેલ છે, એટલે કે આપણી નિકાલની ટકાવારી 99% થાય છે. મોટાભાગની જે ફરિયાદો આવતી હોય છે તે અલગ અલગ રાજકીય પક્ષો મારફતે આવતી હોય છે, ક્યારેક વ્યક્તિગત ફરિયાદ આવતી હોય છે. મોટાભાગની ફરિયાદ અત્યારે જે કંટ્રોલ રૂમમાં મળેલી છે માત્ર રૂલિંગ પાર્ટીના બોર્ડ બેનર ઉતારવા બાબતની છે, પરવાનગી વગર બેનર જે ચોંટાડેલા છે એ હટાવવા બાબતની ફરિયાદો મળેલ છે. અમારી કંટ્રોલ રૂમ સતત કાર્યરત હોય છે. અત્યાર સુધીમાં અમારી ગઈકાલે જે જાહેરનામું પ્રસિદ્ધ કરેલું છે ત્યાર પછી તમામ અમારી static surveillance team, video surveillance team અથવા તો ચેકપોસ્ટ કાર્યરત કરી શરૂ કરવામાં આવેલ છે. અત્યાર સુધી કોઈ રોકડ રકમ સીઝર થઈ નથી. લીકર કે અન્ય કોઈ પણ એવી વસ્તુઓ કે જે ચૂંટણી ખર્ચ બહાર ઉપયોગ કરવામાં આવતી હોય અથવા તો મતદારને લોભ, લાલચ, ધમકી આપવાની કોઈ એવી ફરિયાદો અત્યારે કંટ્રોલ રૂમમાં નોંધાયેલી નથી.